શ્રાવણ મહિનો એટલે હરિયાળીનો મહિનો. શ્રાવણ મહિનાને આપણે હરિયાળીનો મહિનો કહેતા હોઈએ છીએ અને આ શ્રાવણ મહિનામાં તમને દરેક જગ્યાએ લીલોતરી જોવા મળતી હોય છે. શ્રાવણ મહિનામાં ભારતમાં જ નહીં પરંતુ આખી દુનિયામાં રહેતા ભક્તો મહાદેવની ભક્તિમાં રંગાતા હોય છે. પણ શું તમે એવી નદી વિશે જાણો છો જે શ્રાવણ મહિનામાં પોતાના પાણીનો રંગ બદલી નાખે છે? જી બિલકુલ, તમે સાચું સાંભળ્યું કે આ એક એવી નદી છે દુનિયામાં જે શ્રાવણ મહિના આવતા જ પોતાના પાણીનો રંગ બદલી નાખે છે. દુનિયામાં એક એવી અનોખી નદી જે શ્રાવણ મહિનામાં નદીના પાણીનો રંગ લાલ, વાદળી, પીળો, લીલો તો ક્યારેક કાળો થાય છે. તો હવે તમને મનમાં એવું થશે કે આ નદી ક્યાં આવેલી છે અને આ નદીનું નામ શું છે? તો આપણે જે અનોખી નદી વિશે વાત કરી રહ્યા છીએ કે જે નદીના પાણીનો રંગ બદલાય છે તે નદી કોલંબિયાના સેરાનિયા ડેલા મેકરેના નેશનલ પાર્કમાં વહે છે અને આ નદીનું નામ કેનો ક્રિસ્ટલ્સ છે. કહેવાય છે ને કે કુદરતના ચમત્કાર સામે દરેકને નતમસ્તક તો થવું જ પડે છે. તમને જણાવી દઈએ કે સો કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલી આ નદી વર્ષમાં છ મહિના સુધી સામાન્ય નદી જેવી લાગે છે, પરંતુ શ્રાવણ શરૂ થતાં જ એટલે કે જૂનના છેલ્લા સપ્તાહમાં તેનો રંગ બદલવા લાગે છે. ક્યારેક પાણીનો કલર જે છે એ પીળો તો ક્યારેક લાલ, ક્યારેક બ્લુ રંગ પણ જોવા મળે છે. એટલા માટે જ આ નદીને રિવર ઓફ ફાઇવ કલર્સના નામથી પણ ઓળખવામાં આવે છે. એટલું જ નહીં પણ આ નદીને પ્રવાહી એટલે કે નદીના પ્રવાહને મેઘધનુષ્યના નામથી પણ ઓળખવામાં આવે છે. અને આ બદલાતા પાણીના રંગને જોવા માટે દૂર દૂરથી લોકો આવતા હોય છે. હવે આપણને મનમાં એવો પ્રશ્ન થાય કે આ નદીના પાણીનો રંગ બદલવાનું કારણ શું હોઈ શકે? તો તમને જણાવી દઈએ કે આ નદી ચોમાસામાં લાલ થઈ જાય છે. જોકે આ રંગ પહેલાં ગુલાબી રંગથી શરૂ થાય છે અને પછી તે લાલ થાય છે. તો શ્રાવણ પછી તેનો રંગ બદલાવા લાગે છે, તે પીળો છે, લીલો અને પછી વાદળી પણ થઈ જાય છે. વિજ્ઞાન અનુસાર એટલે કે સાયન્સના અનુસાર જૂનથી નવેમ્બર દરમિયાન આ નદીમાં એટલે કે કેનો ક્રિસ્ટલ્સ બને છે, જેને મેકેરિનિયા અથવા ક્લેવિગેરા કહેવામાં આવે છે. આ એક પ્રકારની વનસ્પતિ છે જે નદીની સપાટી પર ઉગે છે. તેના બદલતા રંગને કારણે, આ વનસ્પતિના જે રંગ છે એના બદલતા રંગને કારણે નદીનો રંગ પણ બદલાય છે. આ ભવ્ય નદી જ્યાં વહે છે તે વિસ્તાર ખૂબ જ ખાસ છે. કોલંબિયાના સેરાનિયા ડેલા મેકરેના નેશનલ પાર્ક એક સંરક્ષિત વિસ્તાર છે. અહીંયા લગભગ બે હજારથી વધારે પ્રકારના છોડ છે અને પાંચસો પ્રકારના અહીંયા પક્ષીઓ જોવા મળે છે. તેની સાથે બારસો પ્રકારના જંતુઓ પણ જોવા મળે છે. તો તમે આજે જાણ્યું કે દુનિયામાં એક એવી અનોખી નદી છે કે જે પોતાના પાણીનો રંગ બદલે છે. આ માહિતી તમને ગમી હોય તો તમે તમારા દોસ્તોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.